સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી ચાલે છે ત્યારે આપણે જાણીએ છીએ કે ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રીઓ ગુજરાતના જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ કે ગ્રામ્ય કક્ષાએ કામ કરતા સૌ પ્રતિનિધિઓ હંમેશા ગુજરાતની પ્રજાને સર્વાંગી વિકાસ થાય ગુજરાતનો વિકાસ સર્વ વર્ગ સુધી પહોંચે અને છેવાડાના ઘર સુધી પહોંચે માટે હંમેશા પ્રયત્ન કરતી આવી છે અને અનુકૂળતા પ્રમાણે એ વિકાસના ફળ નીચે સુધી પહોંચાડવા માટે ધરતી સુધી વહીવટી પ્રક્રિયા સરળ થાય એ માટે ગુજરાતની સરકારોએ નિર્ણય પણ કર્યા છે તાજેતરમાં ગુજરાતના લાડીલા મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સત્તર તાલુકાની નવરચનાની જાહેરાત કરી છે ગુજરાતના બનાસકાંઠા જેવા જિલ્લાઓ હોય તે અમારો ખેડા જિલ્લો છે ત્યાં દૂર દરાજમાં રહેતા ગામડાઓ સુધી વહીવટી તંત્રને પહોંચાડવા માટે નવીન તાલુકાઓની રચના કરી છે ફાગવેલનો આ તાલુકાની જાહેરાત ઘણા સમય પહેલાં થઈ પરંતુ એ ફાગવેલના તાલુકાની રચના ક્યારેક કોઈ કારણસર વિલંબમાં થતી પરંતુ લાડીલા મુખ્યમંત્રીશ્રીએ આ તાલુકાની નવીન રચનાની જાહેરાત કરીને ખેડા જિલ્લાના આ ગામડાઓમાં જે સમાવિષ્ટ થશે ભવિષ્યમાં ફાગવેલના એ સૌના માટે ખૂબ ઉપકારવશ કાર્ય કર્યું છે ત્યારે અમે સૌ અમારી સાથે અમારા જિલ્લાના પ્રમુખ આદરણીયબેન નૈનાબેન સાંસદ શ્રી ભાઈ પંચમહાલ ગોધરાના રાજપાલસિંહ અમારા સૌના વડીલ આદરણીય માનસીભાઈ સાહેબ અહીંના ધારાસભ્ય યુવાન ધારાસભ્યભાઈ રાજેશભાઈ અને સૌ આગેવાનો સરકારનો આભાર માનીએ છીએ આપણે જાણીએ છીએ કે કઠલાલ તાલુક અને કપરવન તાલુકાના કેટલાક ગામો સાથે મળીને જ્યારે હવે ફાગવેલમાં સમાવેશ થવાના છે ત્યારે જે ઇન્ફ્રાસ્ટ્રકચર જે માળખાકીય સગવડો એ આ તાલુકા માટે નવીન તાલુકા પંચાયતનું મકાન હોય મામલતદાર ઓફિસ હોય નવીન પોલીસ સ્ટેશન હોય અથવા તો ન્યાયાલયની પણ તાલુકા કક્ષાએ સગવડો ઊભી કરવાની હોય આ બધી જ થશે સરકારી વ્યવસ્થાઓ થશે નવું સ્ટ્રેન્થ આવશે જે લોકો સુધી કામ કરવા માટે સરકારી વ્યવસ્થા પ્રમાણે માળખાકીય સગવડોની સાથે એની સાથે અધિકારી કર્મચારી વર્ગ પણ ઘણો બધો વધશે કે જે છેવાડાના ગરીબના ઘર સુધી વિકાસ પહોંચાડશે ત્યારે અમને આશા છે કે જેમ ખેડા જિલ્લામાં એવરેજ પાંત્રીસ ગામોનો તાલુકો છે એમ આ તાલુકો પણ અન્ય તાલુકાની હરોળમાં આવે એ રીતે બહુ ઝડપથી વિકાસ પ્રાપ્ત કરશે સૌ પ્રથમ તો હું ગુજરાત સરકારનો અને મોદી સાહેબનો આભાર માનીશ કે સમગ્ર ગુજરાત રાજ્યના એક આસ્થાનું કેન્દ્ર એવું ફાગવેલ ક્ષત્રિયવીર ભાતીજી મહારાજનું ધામ જેણે તાલુકાનો દરજ્જો આપ્યો અને આ કામ ફક્ત ને ફક્ત જો કોઈ કરી શકે એમ હોય તો ફક્ત એ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર જ કરી છે આ પ્રશ્ન ખૂબ સમયથી ઘણા વખતોથી આ પેન્ડિંગ પ્રશ્ન હતો પરંતુ રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીએ શ્રીએ એક તાલુકાનો દરજ્જો આપ્યો છે ત્યારે કોટલાલ તાલુકાના જે પૂર્વ વિસ્તારના ગામડાઓ હતા કપળવન તાલુકાના પૂર્વ વિસ્તારના જે અંતરિયાળ ગામડાઓ હતા એ ગામડાઓનો આવનારા સમયે અવિરતપણે વિકાસ થવાનો ત્યારે કેટલાક રાજકીય પક્ષો દ્વારા આજે કોંગ્રેસ પક્ષની વાત કરું તો કોંગ્રેસ પક્ષ જોડે કોઈ મુદ્દો ના હોવાથી સમગ્ર રાજ્યની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા કોઈ પણ સમાજની ધાર્મિક લાગણી ના દુભાય એ રીતેનો નિર્ણય લીધો છે ત્યારે આજે અમે સૌ ગૌરવની લાગણી સાહેબ ગુજરાતના મૃદુ અને મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે ત્યારે ગુજરાતમાં સત્તર તાલુકા નવરથી તાલુકાની જાહેરાત કરી હોય ત્યારે ખેડા જિલ્લાના ફાગવેલ તાલુકાની પણ જાહેરાત થઈ એ વખતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ આ તાલુકો નવો બને એના માટેની ચિંતા કરી હતી અને એ વખતથી આ તાલુકો નવો બને એની વાત હતી આજે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ તાલુકાની જાહેરાત કરી હોય ત્યારે નાનું મોટું અમે કહ્યું એમ અન્ય પક્ષો અને કેટલાક સંગઠનો ભાગવેલના આવતા તમામ તાલુકામાં આવતા આગેવાનોને મનમાં ભ્રમિત કરવા માટેનો પ્રયત્ન થયો હશે પણ ગુજરાત સરકારના મુખ્યમંત્રી અને અમારા સંગઠનના મહામંત્રી આદરણીય રત્નાકરજી સાથે અમારે ગઈકાલે અહીંના લોકલ ધારાસભ્ય શ્રી રાજેશભાઈ અમારા સાંસદ શ્રી રાજપાલસિંહજી અને બાલાસિંહોના ધારાસભ્ય માનસી દાદા અમે બધાએ સાથે રહી મુખ્યમંત્રીશ્રી સાથે ચર્ચા કરી મુખ્યમંત્રીશ્રી પણ ખૂબ ચિંતા કરતા હતા અને ફાગવેલ તાલુકાને જલ્દીથી સુવિધાઓ મળે અને ફાગવેલ તાલુકાના સૌ તાલુકાના નગરજનો તમામ ગામના સૌ આગેવાનોની જે પ્રમાણે માગણી છે અને દાદાનું આસ્થાનું કેન્દ્ર કહેવાય એ રીતે જોતા ફાગવેલને જ તમામ સુવિધાઓ મળે હેડક્વાર્ટર પણ મળે એની ચિંતા પણ સરકારે કરી છે તો અહીંયા આજે અમે બધા જ આગેવાનો સાથે દાદાના દર્શન કરવા અને જયારે શ્રીએ નવો તાલુકો ફાગવેલ જાહેર કર્યો હોય ત્યારે સૌ અહીંયા તાલુકામાં આવતા તમામ આગેવાનો અને કાર્યકર્તાઓને મળવા માટે અહીંયા ઉપસ્થિત થયા હતા તો સરકારનો આપ સૌ વધી પણ હું આભાર માનું છું અને ખૂબ ઝડપથી અહીંયા તમામ સુવિધાઓ હેડક્વાર્ટર સહિત ઊભી થશે એવી સરકારે પણ ચિંતા કરી છે એટલે અમે પણ અહીંયા આપણે બધા જ ભાગવેલના સૌ ગ્રામજનો આગેવાનોને આજે એમનો જે માગણી હતી જેમની લાગણી હતી એના માટે અમે અહીંયા આવ્યા હતા આજે ખૂબ ઉત્સાહથી બધાએ અમારું સ્વાગત કર્યું દાદાના દર્શન કર્યા અને જલ્દીથી તાલુકો બનશે જલ્દીથી અહીંયા સુવિધાઓ ઉભી થાય એનો સૌએ વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે એટલે ફરીથી બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું સરકારનો પણ આભાર માનું છું આજે અહીંયા ફાગવેલની પવિત્ર ભૂમિ પર દર્શન કરીને સૌને મળવાનું થયું છે જે વર્ષોથી મારા પંચમહાલ સંસદીય વિસ્તારના ફાગવેલના જે તાલુકાની માગણી હતી આજે આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી દ્વારા તેને પૂર્ણ કરવામાં આવી છે અને જે બે હજાર સુડતાલીસનું વિકસિત ભારત જ્યારે બનવા જઈ રહ્યું છે ત્યારે અહીંયા તમામ સુવિધાઓ ફાગવેલ મુકામે ઉપલબ્ધ થાય અને ધાર્મિક અને એક આસ્થાનું કેન્દ્ર જ્યારે ફાગવેલ હોય ત્યારે જે તમામની માગણી હતી અને જે લાગણી હતી સરકારશ્રી સમક્ષ મુખ્યમંત્રીશ્રી અને અમારા સંગઠન મહામંત્રીશ્રી રત્નાકરજી સમક્ષ જ્યારે મૂકવામાં આવી છે ત્યારે તેને માગણીને આજે અહીંયા સંતોષકારક પૂર્વક સૌને લાગણી જે મૂકી હતી એનો આ જ અંત આવ્યો છે ત્યારે આ શુભ પ્રસંગે અમારી સાથે ખેડાના સાંસદ દેવુસિંહજી જિલ્લાના પ્રમુખ નૈનાબેન અને કઠલાલ ધારાસભ્ય રાજેશભાઈ બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ દાદા સૌ ઉપસ્થિત રહી અને સૌએ અહીંયા ફાગવેલ મુકામે અમારું સ્વાગત કર્યું છે અને સૌને આજે દિવાળીની જેમ ઉત્સાહપૂર્વક સૌએ ખુશખુશાલીથી આજે પર્વની જેમ મનાઈ રહ્યા છે આ પ્રસંગે હું આપના મુખ્યમંત્રી શ્રી અને યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું આજે આપણા દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ અને ગુજરાતના પુત્ર પણ એક દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખૂબ જ ચિંતા વ્યક્ત કરી છે ને એક વખત પહેલાં પણ અમને કહ્યું હતું કે રાજેશભાઈ ઝાલાને નડિયાદ મિટિંગમાં જતા ને ત્યારે કે ભાઈ આ કાગવેલ તાલુકાનું આપણે વિચારણા કરવાની છે ને આજે એ સિદ્ધ થઈને રહે છે એનો આપણને ખૂબ આનંદ છે અહીં બધેલા અહીં બેઠેલા બધા જ આગેવાનો આપણા પંચમહાલના ખેડાના સાંસદ આદરણીય દેવસિંહજી આપણા પંચમહાલના સાંસદ આદરણીય રાજપાલસિંહજી નૈનાબેન આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા પણ આજે ભારતીય જનતા પાર્ટી ખેડાના એ પ્રમુખ છે એમણે પણ ખૂબ આમાં રસ દાખ્યો છે ભાઈ શ્રી રાજેશભાઈ ઝાલા એમણે પણ ખૂબ રસ રાખી અને અહીંયા સરકાર સમક્ષ રજૂઆતો કરી સરકારે પણ દરેકને સોંપડ્યા છે અહીંથી જે કોઈ ગયા છે સર શ્રીએ અને સંગઠને ખૂબ જ એમણે સોંપડ્યા છે ને એ રીતે આ અહીંની અહીંનો ઇતિહાસ અહીંની આસ્થા એમણે પૂરી સમજી છે ને એ રીતે ને તાલુકો જાહેર કર્યો છે ત્યારે એનો આપણને ખૂબ આનંદ છે મિત્રો ગુજરાતમાં સત્તર તાલુકાની જાહેરાત કરી છે અને ગુજરાત કેમ વિકસે છેવાડાના માણસને કેમ લાભ મળે એના માટે બધી સુવિધાઓ અહીંયા પ્રાપ્ત થાય એ રીતનો આ સરકારનો અભિગમ છે એટલે અહીંયા આજે આપણે મળ્યા છીએ ત્યારે અહીંયા વિકાસ ખૂબ થાય ઝડપી થાય એ પણ સરકારી જ છે એટલા માટે સરકાર કહે છે કે ભાઈ સૌનો સાથ સૌનો વિશ્વાસ સૌ સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ એવો મંત્ર આ સરકારનો છે ત્યારે એ સિદ્ધ થઈને રહેશે અસ્તુ ભારત માતા કી જય